લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ જ્યાં સુધી રદ કરવામાં ન આવે ત્યાં સુધી તળાજા તાલુકાના બોરડી ગામમાં ભાજપ નેતાઓએ પ્રવેશ ન કરવા બેનર લગાવવામાં આવ્યા અને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. પરસોત્તમ રૂપાલાએ એક કાર્યક્રમમાં રાજપૂત ક્ષત્રિય સમાજ વિશે કરેલ ટિપ્પણીને લઈને રાજપૂત ક્ષત્રિય સમાજમાં દિન પ્રતિદિન રોષ વધી રહ્યો છે. વિવિધ પ્રકારના આશ્ચર્યજનક કાર્યક્રમો પણ આપવામાં આવી રહ્યા છે. ત્યારે હવે કેટલાક ગામોમાં અને કેટલાક વિસ્તારોમાં ભાજપના નેતાઓએ પ્રચાર માટે પ્રવેશ ન કરવાના બેનરો પણ લગાવી દેવાયા છે. જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં ન આવે ત્યાં સુધી ભાજપના કોઈપણ નેતાઓએ પ્રવેશ ન કરવાના બેનર લગાવવામાં આવ્યા છે. તેવી જ રીતે તળાજા તાલુકાના બોરડી ગામ ખાતે પણ આવું જ એલાન કરવામાં આવ્યું છે. અહીં પણ આજે કેટલાક યુવાનો એકઠા થયા હતા અને જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ કરવામાં ન આવે ત્યાં સુધી ભાજપના કોઈપણ નેતાઓએ ગામમાં પ્રવેશ ન કરવા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા જણાવ્યું છે.
વિરોધ કરીએ છીએ કે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના કોઈ પણ કાર્યકર્તાઓએ બોરડી ગામમાં પ્રવેશ કરવો નહીં, પ્રચાર કરવા પણ કોઈ આવવું નહીં.
એન્ટ્રી કોઈ કરતા નહીં, મહેરબાની કરી.
અને અમે સ્વેચ્છાએ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
એન્ટ્રી કરશો એટલે તમારી પાસે સારા વાટે નહીં રે પાછા.
<laughs>
આપી જાઓ.